જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં સોમવારનું શા માટે અનેરું મહત્ત્વ છે એ અંગેની એક ઝાંખી કરીએ. શ્રાવણ માસમાં સમગ્ર સૃષ્ટિ શિવમય બની જાય છે. ભોળાનાથને શ્રાવણ માસ વધારે પ્રિય છે, તેથી આ માસમાં ભોળાનાથને પ્રસન્ન કરવા માટે ભક્તો વહેલી સવારથી જ શિવાલયમાં જઈને શિવજીને જળાભિષેક સહિત અનેક પ્રકારના અભિષેક અને પૂજન કરે છે. શ્રાવણ માસમાં લઘુરુદ્ર, મહારુદ્ર અથવા અતિરુદ્રના પાઠ કરવાનું વિધાન છે. જે લોકો આધિ, વ્યાધિ અને ઉપાધિથી પીડાતા હોય તેમને શિવ પૂજનથી શાંતિ પ્રાપ્ત થાય છે. આશુતોષ ભગવાન શિવના ત્રિગુણ તત્વ સત્વ, રજ અને તમ પર સમાન અધિકાર છે. શિવ પોતાના મસ્તક પર ચંદ્રમાને ધારણ કરીને શશિશેખર કહેવાયા. શિવ એ ચંદ્રમાના ઈષ્ટદેવ છે. ચંદ્રમા પર તેમને વિશેષ સ્નેહ હોવાને કારણે ચંદ્રવાર એટલે કે સોમવાર તેમને વધારે પ્રિય છે. આમ તો ભગવાન શિવને બધા જ સોમવાર પ્રિય છે, પરંતુ શ્રાવણનો આખો માસ તથા તેમાં આવતા સોમવાર પણ શિવને અતિ પ્રિય છે, કારણ કે શ્રાવણ માસમાં વાતાવરણમાં જળ તત્વ વધારે હોય છે, જે સોમ એટલે કે ચંદ્ર તત્વ જ છે. શ્રાવણ માસમાં ભક્તજનો અનેક રીતે શિવજીની ઉપાસના કરે છે. સવાર સાંજ શિવ મંદિરોમાં ભક્તો દ્વારા જળ અભિષેક, દૂધ અભિષેક, ચંદન અભિષેક સહિત અનેક પ્રકારના અભિષેક કરીને ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ક્યાંક ક્યાંક ભક્તો દ્વારા શિવજીને પ્રસન્ન કરવા માટે ગંગાજળથી જળ અભિષેક કરાય છે. ઘણા શિવ મંદિરોમાં પ્રાતઃકાળથી રુદ્ર અભિષેક કરવામાં આવે છે. રુદ્ર અભિષેકમાં ગંગાજળ, દૂધ, પંચામૃત ચઢાવવામાં આવે છે. આ માસ દરમિયાન અખંડ દીવો પણ રાખવામાં આવે છે. જે લોકો આધિ, વ્યાધિ અને ઉપાધિથી પીડાતા હોય તેમને શિવ પૂજનથી શાંતિ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં લોકો આખો મહિનો ઉપવાસ કે એકટાણા પણ કરે છે. શિવજીની જેમ તેમના ભક્તો પણ અનોખા છે. તેમના ભક્તોમાં મનુષ્ય તો ઠીક, દેવતાઓ, રાક્ષસો અને સ્વયં ભગવાનનો પણ સમાવેશ થાય છે. સર્પશૈયા પર સૂતા શ્રી હરિ વિષ્ણુ, બ્રહ્માજી, અસુરરાજ રાવણ, ભગવાન શ્રીરામ અને શ્રી કૃષ્ણ શિવજીના પરમ ભક્ત હતા. હરિવંશ પુરાણમાં એમ દર્શાવાયું છે કે શ્રી કૃષ્ણએ ભોળાનાથને પ્રસન્ન કરવા માટે કૈલાસ પર્વત પર જઈને તપસ્યા કરી હતી. ભગવાન શ્રીરામે રામેશ્વરમાં શિવલિંગની સ્થાપના કરી અને તેમની પૂજા અર્ચના કરી હતી. જ્યારે રાવણે શિવને પ્રસન્ન કરવા માટે દસ વાર પોતાનું મસ્તક કાપીને તેમના ચરણોમાં ચડાવ્યું હતું. તો ચાલો જાણીએ શ્રાવણ માસમાં સોમવારનું કેમ અનેરું મહત્વ છે. શ્રાવણ માસમાં સોમવારનું વિશેષ મહત્વ છે. સોમવાર એ હિમાંશુ એટલે કે ચંદ્રનો દિવસ છે. ચંદ્રદેવની પૂજા કરવાથી શિવજીની પૂજા પણ આપોઆપ થઈ જાય છે, કારણ કે ચંદ્રનું નિવાસસ્થાન ભુજંગ ભૂષણ ભગવાન શિવનું શીશ છે. તેથી શ્રાવણ માસનો સોમવાર વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાવણ માસના દરેક સોમવારે કેટલીક વિશેષ વસ્તુ અર્પણ કરવામાં આવે છે, જેને શિવા મુઠ્ઠી કહે છે. પ્રથમ સોમવારે એક મુઠ્ઠી ચોખા, બીજા સોમવારે એક મુઠ્ઠી સફેદ તલ, ત્રીજા સોમવારે એક મુઠ્ઠી લીલા મગ, ચોથા સોમવારે એક મુઠ્ઠી જવ અને જ્યારે પાંચમો સોમવાર આવતો હોય ત્યારે પાંચમા સોમવારે સાથવો ચડાવવામાં આવે છે. તો આપ સૌને આ શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન શિવ આપના જીવનમાં અનેક ખુશીઓ રેલાવે એવી અભ્યર્થના સાથે omnamahshivay.